ચાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ફાર્મ હાઉસમાં, ખૂબ જ મજા આવવાની છે. તો આ વિડીયો ઠેઠ સુધી જોજો, એકદમ મજા આવવાની છે. ચાલો, અમે જઈ રહ્યા છીએ ફાર્મ હાઉસમાં. કેમ પહલ? ચાલો આપણે ફાર્મ હાઉસમાં જઈએ અને મોજ મસ્તી કરીએ, એકદમ બહુ જ મજા આવી જાય. આ વિડીયોને આખો તમે જોજો કે એટલી મોજ મસ્તી અને એન્જોય કરવાના છીએ અમે. જો તમને આ વિડીયો સારો લાગે તો અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરી દીજો.
ખાછો હે? શું ખાછો? નો આવે અહીંયા.
Amazing! You said never let me go. You said never let me go.
કેમાં રમવું?
You said never let me go. You said never let me go. You said never let me go.
ચાલો મિત્રો, ફાર્મ હાઉસની મજા કરવા. અને રાત્રિનું જમણવાર ચાલુ છે.
You
અમારે બધા ઘર મેળે બનાવવાના છે બાજરા રોટ બાજરાના રોટલા અને આખા કાંદાનું શાક. અને અમારો આ વિડીયો ગમે તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો.
પહલ.
જો પહલબેન એના પપ્પા સાથે એટલી મસ્તી કરે છે અને ફાર્મ હાઉસ એવું જબરજસ્ત છે. બે દિવસ રોકાવાના છીએ અમે લોકો, બહુ મજા આવે એવું છે. આખી વાડી છે, આંબાવાડી, નાળિયેરી, ચીકુડી બધું છે. અને અમારે આ પાર્ટી બધી બેસી ગઈ છે અને વિકલાંગ ગ્રુપ અમારું છે, જાજા બધા વિકલાંગો છે, નોર્મલ થોડાક જ છે. બધા નાઈન મસ્તી કરવાના છે એકદમ ફાર્મ હાઉસની અંદર. બે દિવસ રોકાવાના છે. ને પહલબેન રિંગની અંદર બેઠા હતા પણ થોડાક બીવે છે, પાણીમાં ઠંડુ લાગે, પાણી ઠંડુ છે એટલે. અને અમારો આ વિડીયો તમને ગમે તો શેર, સબસ્ક્રાઈબ ને લાઈક કરજો. આગળ આગળ જોતા રહીજો, આગળ તો બહુ મસ્તી કરવાના છે છેલ્લે ને એકદમ જબરજસ્ત મજા આવવાની છે. અને કૂતરો છે પણ કૂતરાની બહુ મજા આવે છે, એને રમાડવાની છોકરાઓને બધાને એકદમ મોજ મસ્તી અને મજા આવી જાય એવું છે. જો મિત્રો, હવે અમારું આ રાત્રિ ભોજન ચાલુ થઈ ગયું છે. બધું જ હાથે બનાવવાનું છે. આજે રાત્રે ભજીયા અને ફ્રેન્ચ ફ્રાય ને બધું બનાવવાનું છે ને મોજે મોજ કરવાની છે આખો દિવસ, હજી સવારે ઉઠીને પાછું. તો અમારી આ ચેનલ સારી લાગે તો તમે શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. એકદમ બધા જ પોતપોતાની મેળે જાતે બનાવે છે અને બધા હેલ્પ મજા કરે છે અને એકદમ મજા આવે એવું છે અહીંયા. આખો દિવસ ઘરના સબ ફેમિલી મજા કરશે.
જો ચાલો મિત્રો, અમે જો ફાર્મ હાઉસમાં નાહવા માટે આવ્યા છીએ ને અત્યારે રાત્રિના લગભગ અગિયાર સાડા અગિયાર જેવું થયું છે. તો બચ્ચા પાલટી જો મોજ મસ્તી કરી રહ્યા છે રીંગું નાખી નાખીને, અને એકદમ ઠંડુ પાણી છે તો છોકરાઓને એટલી રમવાની મજા આવે છે. જો આ છોકરાને તો બહુ મસ્ત મજા આવે છે. અને અમે હેન્ડીકેપ ગ્રુપ છે એ બધું, કે એમાં જે મોટા વ્યક્તિ છે તમામ લગભગ હેન્ડીકેપ છે, બધાય વિકલાંગો છે. જો આ ભાઈ વિકલાંગ છે પણ ધુબાકા એવા મારે છે સરસ અને ખૂબ એન્જોય કરે છે. અને તમામ વિકલાંગોને લગભગ તો તરતા અમને આવડે જ છે બધાને, એટલે એકદમ મસ્ત મજા આવે છે. અને રાત્રે હવે આ બધું બટેકા પૂરી અને એવું બધું બનાવવાનું કામકાજ ચાલુ છે કે લગભગ રાત્રિના અત્યારે સાડા બાર એક વાગ્યા જેવું થયું છે ટાઈમ. અને બધા બટેકા પૂરીને એવું બનાવે છે. લગભગ રાતે બે વાગ્યા સુધી આ બધી જમણવાર ચાલશે. અને એક સાઈડ બધા બૈરાઓ અને બધા ફેમિલી સાથે બધા આવેલા છે અને બધું મસાલો કટિંગ કરવા લાગે છે, કાંદા બટેકા. અને અહીંયા બધા ફૂટબોલ રમે છે. આ લોકો પણ બધા વિકલાંગ જ છે કે બેઠા બેઠા રમી શકે. અને એટલી મોજ મસ્તી આખી રાત કરી છે. અને સવારે બીજો દિવસ છે અમારો, તો સવારે પણ અમે રોકાવાના જ છીએ અને આખો દિવસ બધા મોજ મસ્તી કરવાના છે અને એક્ટિવિટી બધી ચાલુ જ રહેશે આવીને આવી. તો આ વિડીયો તમે ઠેઠ સુધી જોતા રહીજો અને શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. અને અમારા પહલબેનને મજા આવે છે, ઠંડુ પાણી છે એટલે અંદર નાવા નથી પડતી, પણ એને તેડીને રાખવી પડે છે. નાના બાળકોને એને બહુ મજા આવે છે. સરસ મજાનું ફાર્મ હાઉસ છે, આખી જગ્યા બહુ મોટી વિશાળ છે. તો અમારો આ વિડીયો તમને ગમે તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. જો અમીષાબેન, જેનીશ ને બધા જો મસ્ત મજાની મોજ કરે છે. અત્યારે બાદ સાફ સુફ કરી અને નવું પાણી ભરવા માટે ચાલુ કર્યું છે. બધા નાય છે અંદર. અને હવે આ દિવસનો ટાઈમ થઈ ગયો છે. હવે બધા મોજ મસ્તી કરે છે, ઢીંગું લઈ લઈને રમે છે. કેટલી મસ્ત મજા આવે છે બધાને. તો અમારો આ વિકલાંગ ગ્રુપ છે, તો તમે શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. અને હવે રાત્રિનો અત્યારે બે વાગ્યા છે, તો હવે ફ્રેન્ચ ફ્રાય બધી બનાવે છે બધા અને બટેકા પૂરીને એવું બધું બનાવવાના છે, કઢી, અને બહુ જ મજા આવવાની છે. આખી રાત બધા જ મોજ મસ્તી કરે છે, બધા પોતપોતાની રીતે બધા ગ્રુપ ગ્રુપમાં રમે છે અને બધા બેઠા છે અને મસ્ત ઠંડો પવન છે. અને ઉનાળાનો ટાઈમ હોવાથી રાત્રે બહુ મજા આવે એવું છે બધું, કારણ કે ખુલ્લી જગ્યા, ફરતી બાજુ લીલોતરી છે, નાળિયેરી છે, આંબા છે અને બધું અમે જાતે જ બનાવીએ છીએ. જો આ છે કઢી, ટમેટા, સેવ મમરા, લસણીયો ચેવડો છે, એટલે એકદમ મસ્ત મજા આવી જાય છે મને. આ બટેકા પૂરી આવી, બટેકાની ચિપ્સ આવી, એટલે નાના બાળકો શું જમી શકે, એટલે અમે કોઈ મરચાના કે એવા બધા ભજીયા નથી બનાવ્યા, એટલે નાના છોકરાઓ બધા મસ્ત જમી શકે અને તીખું ના લાગે.
હવે સ્ટોક થયો પૂરીનો.
અને બટાકા પૂરી બનવાની ચાલુ છે.
અને અમુક હજી બધા ફાર્મ હાઉસમાં નાય છે. હવે તો સવાર પડી ગયું, કારણ કે પછી રાત્રે પછી મોડો વિડીયો મેં કંઈ બનાવ્યો નહોતો, કારણ કે અંધારું હોય એટલે. જો બધા ભૂબાકા મારે છે, કેટલી મસ્ત મજા આવે છે. સરસ સરસ, બહુ મજા આવે છે. તો અમારા આ વિડીયોને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. વાવ.
હા ભાઈ હવે.
ફાર્મની અંદર નાવાની મોજ મસ્તી કરે. વાહ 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 વાહ. જો આ બેન પણ વિકલાંગ છે, પણ એનું ટેલેન્ટ જો કેટલો મસ્ત ડાન્સ કરે છે. કારણ કે અમારું આ જે ગ્રુપ છે એ બધું હેન્ડીકેપ વિકલાંગ છે, તમે જોઈ શકતા છો. અને જે નાઈ છે એ લોકો પણ વિકલાંગ જ છે, કે એવું નથી કે કોઈ નોર્મલ લોકો છે, કારણ કે એને બધાને પગમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ છે. ને આ ભાઈ પણ ઘોડીથી ચાલે છે, પણ અત્યારે જો ડાન્સ અને મ્યુઝિકને તાલે કેટલા નાચે છે સરસ. એક પગ ઉપર નાચે છે અને એક પગ તો ખોટો જ છે, કારણ કે એ પણ વિકલાંગ છે. પણ આ સંગીતની એક તાકાત કહેવાય કે આ કેટલા ઝૂમી રહ્યા છે અને નાચી રહ્યા છે. તો એના માટે લાઈક અને સબસ્ક્રાઈબ તો કરજો જ. ચાલો મિત્રો, તો જોતા રહ્યો આ વિડીયો આગળ આગળ, ખૂબ જ મજા આવે એવું છે તમને લોકોને.
ચાલો મિત્રો, હવે બપોરના એક વાગી ગયો છે, તો હવે જમવાનું તૈયાર થઈ ગયું છે. તો જમવામાં શાક રોટલી, પનીર ટીકાનું શાક છે, ચણા મસાલા છે. અમે જઈ રહ્યા છીએ ઘરે અને હવે ફાર્મ હાઉસને વિદાય આપીએ. તો thank you. સરસ મજાનું ફાર્મ હતું અને ખૂબ જ મજા કરી અને બહુ જ મજા આવી ફેમિલી સાથે. ચાલો મિત્રો, હવે અમે અમારા વિડીયોને એન્ડ કરીએ છીએ. તો વીડિયો સારો લાગ્યો હોય તો તમે શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો.